વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનું વાવેતર કરતા ત્રણ ઇસમોની ધરપકડ. કપુરાઈ પોલીસે 13.750 કિલોગ્રામના જથ્થાના છોડ, ગાંજાના છોડ અને રૂપિયા 7 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. 17/11/2025ના રોજ કપુરાઈ પોલીસને પ્રાપ્ત થયેલ ચોક્કસ બાતમીના આધારે કરવામાં આવેલા સફળ રેડમાં ગેરકાયદેસર રીતે ગાંજાનું વાવેતર કરી તેની માવજત કરતા ત્રણ ઇસમોને રંગે હાથ ઝડપવામાં આવ્યા છે. વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કુમાર, અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ, નાયબ પોલીસ કમિશનર ઝોન અભિષેક ગુપ્તા અને મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન GD પલાસનાના માર્ગદર્શન હેઠળ કામગીરી હાથ ધરવામાં આવી.